નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Child health nursing માં આપણે વિડીયો સિરીઝ જોઈ રહ્યા છીએ, ત્યારે આગળ આપણે પાર્ટ 1, 2, 3 ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ, તે ચોક્કસ જોજો અને આપણા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. ચાઇલ્ડ હેલ્થ nursing નું 26/9/2024ના પેપરમાં આપણે આગળ ચોથા ભાગમાં એટલે કે પાર્ટ 4માં જોશું. પ્રશ્ન નંબર 5, વ્યાખ્યા આપો કોઈ પણ 6, 12 માર્ક એટલે 2 માર્કની વ્યાખ્યા. પહેલી વ્યાખ્યા છે ન્યૂબોર્ન બેબી. તો ન્યૂબોર્ન બેબી કેને કહેવાય? તો જન્મથી 28 દિવસ સુધીના ઉંમરના શિશુને નવજાત શિશુ અથવા તો ન્યૂબોર્ન બેબી કહેવાય. આ સમયગાળો નિયોનેટલ પીરિયડ તરીકે પણ ઓળખાય. આ સમયગાળો ખૂબ જોખમી હોય છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ ઇન્ફેક્શન લાગવાના ખૂબ જ ચાન્સીસ હોય છે. સમયસર બાળકને રસીકરણ કરવાથી અને યોગ્ય કેર કરવાથી બાળક હેલ્ધી રહે છે. આવું પણ લખી શકાય. ચાઇલ્ડ એબ્યુઝ. ચાઇલ્ડ એબ્યુઝ એટલે કે બાળ અત્યાચાર. ચાઇલ્ડ એબ્યુઝ એટલે બાળકોને, જો યાદ રાખજો, બાળકોને મા બાપ તરફથી, સંભાળ રાખનારા તરફથી, નોકરી આપનાર તરફથી, નોકરીએ રાખનાર સંસ્થા તરફથી ઈરાદાપૂર્વક ઈજા પહોંચાડવામાં આવે કે ખરાબ વર્તન કરવામાં આવે, જેનાથી બાળકને હંગામી એટલે કે ટેમ્પરરી, થોડા સમય, ટૂંક સમય માટે કે કાયમી માનસિક, શારીરિક અને સામાજિક વિકાસ અટકી જાય અથવા તો ખોડખાંપણ આવી જાય તેવા અત્યાચારને ચાઇલ્ડ એબ્યુઝ કહેવામાં આવે છે. આ વ્યાખ્યાનો ખૂબ જ વિશાળ અર્થ થાય. આમાં બાળકોને તેના ભાઈ, બહેન, કુટુંબના કોઈ પણ સભ્યો દ્વારા પણ કનડગત કરવામાં આવે તો તેને ચાઇલ્ડ એબ્યુઝ કહેવામાં આવે છે. તો વ્યાખ્યા બહુ એબ્યુઝની વારંવાર પૂછાતી વ્યાખ્યા છે. માતા પિતા તરફથી, સંભાળ રાખનારા તરફથી, નોકરી રાખનારા તરફથી, નોકરી આપનાર તરફથી, સંસ્થા તરફથી ખરાબ વર્તન કરવામાં આવે જેનાથી હંગામી કે કાયમી ધોરણે કોઈપણ પ્રકારની ખોટખાપણ આવે કે શારીરિક, માનસિક કે સામાજિક રીતે તેનો વિકાસ અટકી જાય તો એને કહેવાય એબ્યુઝ. ત્યાર પછીનો પ્રશ્ન છે ટોન્સિલાઇટિસ. તો ટોન્સિલાઇટિસ એટલે તમને ખ્યાલ આવી ગયો કે inflammation in the tonsil known as a tonsillitis. Tonsillitis એટલે કાંકડામાં લાગતા ચેપને ટોન્સિલાઇટિસ કહેવાય, જેમાં ગળામાં દુખાવો થાય છે, જે મોટા ભાગે જીવાણુજન્ય ચેપ છે. ઘણી વખત વાયરસ, ઘણી વખત એલર્જી અને ઘણી વખત ઠંડા પીણાથી પણ જોવા મળે છે.
એનિમિયા. તો એનિમિયા એક બ્લડ કન્ડિશન છે જેમાં આરબીસી ઉપર અસર જોવા મળે છે, એટલે કે રેડ બ્લડ સેલ્સ ઉપર અસર જોવા મળે છે. આમાં રેડ બ્લડ સેલ હેલ્ધી હોતા નથી, પરિણામે હિમોગ્લોબિન બરાબર ન બનવાને કારણે શરીરના સેલ અને ટિશ્યુમાં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, જેના લીધે વ્યક્તિને થાક લાગે, શ્વાસ ચડી જાય અને ખૂબ નબળાઈ આવી જાય. આવી કન્ડિશનને એનિમિયા કહેવાય. રિકેટ્સ, વિટામિન ડીની ઉણપથી થતો નાના બાળકોમાં વિટામિન ડીની ઉણપથી જોવા મળતા રોગને રિકેટ્સ કહેવામાં આવે છે. આમાં બાળકનો વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે, પગના બોન વાંકા વળી જાય છે. ઘણા બધા રિકેટ્સના ચિહ્નો લક્ષણો છે. બોલેગ છે, પિજિયન ચેસ્ટ છે, રિકેટ્સ રોજરી છે, બરાબર. તો આ બધા છે એના ચિહ્નો લક્ષણો લખી શકાય. કબજિયાત. કબજિયાત એટલે જે ઇન્ટેસ્ટાઇનની પેરિસ્ટાલ્ટિસ મુવમેન્ટ છે એ ઓછી થઈ જાય, પરિણામે જે સ્ટૂલ છે એ બરાબર પાસ ન થાય અને ઝાડો છે એ દુખાવા સાથે પાસ થાય અથવા તો એકદમ હાર્ડ પાસ થાય, તો એને કબજિયાત કહેવાય. જે મોટા ભાગે કેનાથી થાય? તો એનસ અથવા તો રેક્ટમનો ભાગ સાંકડો હોય, ઓપરેશન પછી રેક્ટમની જગ્યા સાંકડી થઈ ગઈ હોય, દવાના કારણે, અમુક નાર્કોટિક ડ્રગના કારણે, નર્વ અને મસલ્સના કારણે, અમુક પ્રકારના ખોરાકના કારણે કબજિયાત થાય. ત્યાર પછી મેન્સ્ટ્રુએશન સાયકલ. તો મેન્સ્ટ્રુએશન સાયકલની પણ આમાં પણ વ્યાખ્યા પૂછાય અને midwifery માં પણ પૂછાય. આ શરીરનું કુદરતી કાર્ય છે. આ એક એવી પ્રક્રિયા છે કે જેમાં છોકરીના શરીરને ભવિષ્ય માટે તૈયાર કરે છે. આ સાયકલ સારી રીતે કાર્ય કરે તે એ આરોગ્યની નિશાની છે. મેન્સ્ટ્રુએશન સાયકલની શરૂઆત સામાન્ય રીતે અલગ અલગ હોય. 10 વર્ષની ઉંમરે થાય મેન્સ્ટ્રુએશન સાયકલ, 16 વર્ષની ઉંમર પછી થાય. તો આપણે મેન્સ્ટ્રુએશન સાયકલની વ્યાખ્યા કરવી હોય તો આપણે એમ કરી શકાય કે સ્ત્રીઓમાં સામાન્ય રીતે 15 વર્ષથી 45 વર્ષની સ્ત્રીઓમાં રેગ્યુલર દર મહિને થતા વજાઇનલ બ્લીડિંગને મેન્સ્ટ્રુએશન સાયકલ કહેવામાં આવે છે. પૂર્ણ સ્વરૂપ લખો તો પૂર્ણ સ્વરૂપ હંમેશા આ રીતે લખવાનું: ARI acute respiratory infection, IMNCI integrated management of neonatal and childhood illness, PEM protein energy malnutrition, ORS oral rehydration solution, COPTA 203 means cigarettes and other tobacco product.
એક્ટ 2003. તો નવીન પૂછ્યું છે કોપ્ટા, યાદ રાખજો COTPA, Cigarette and Other Tobacco Product Act 2003. ખાલી જગ્યા પૂરો. બાળકનું વજન જન્મ પછી ખાલી જગ્યા મહિનાના અંતે ડબલ થાય, 5 મહિનાના અંતે. પોસ્ટિરિયર ફોન્ટાનેલ 1.5 માસે પૂરાઈ જાય. વિટામિન એના ટોટલ ડોઝ કેટલો હોય? તો આઈયુ પૂછ્યું હોય તો 17 લાખ, કેટલા હોય તો ટોટલ 9 ડોઝ. જન્મથી ખાલી જગ્યા દિવસના બાળકને નિયોનેટલ કહેવાય, 28 દિવસ. બાળકમાં દર વર્ષે 5થી 6 સેન્ટીમીટર જેટલી લંબાઈ વધે. ખરા ખોટા હંમેશા આ રીતે લખો. રાત્રિના સમય દરમિયાન બાળકને સ્તનપાન કરાવવાની જરૂર નથી, તો ખોટું. રાત્રિ દિવસ અને રાત્રિ બંને વેળાએ થઈને ઓછામાં ઓછું 8 વખત ધવડાવવું જોઈએ. મેન્સ્ટ્રુએશન સાયકલના 4 ફેઝ હોય, સાચું. તો ચારે ચાર ફેઝ લખવાના. કયા ફેઝ હોય? તો પ્રોલિફરેટિવ ફેઝ હોય, સેક્રેટરી ફેઝ હોય, મેન્સ્ટ્રુઅલ ફેઝ હોય, બરાબર. તો ચારે ચાર ફેઝ લખવાના. ધનુર એ ક્લોસ્ટ્રીડિયમ ટીટેનીથી થતો રોગ છે, સાચું. તણાવ તરુણાવસ્થાને સમયગાળો કેટલો હોય? 11થી 17 વર્ષનો હોય, ખોટું. તરુણાવસ્થામાં કેટલો સમયગાળો હોય એ તમારે જોઈ લેવાનું છે. ઓરીની રસી 9 માસ પૂર્ણ થતાં અપાય, સાચું. તો મિત્રો, આવા જ ઘણા બધા વિડીયો આપણે લઈને આવીએ છીએ. 2015થી 25 સુધીના તમામ પેપરનું સોલ્યુશન પણ રેડી છે. તો આજે જ માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો પ્લે સ્ટોરમાં જઈ અને તમામ પ્રશ્નો છે એમની પીડીએફ તમે જોઈ શકો છો. ઓબ્જેક્ટિવ તદ્દન ફ્રી છે. ડાઉનલોડ કરવા માટે કોઈ પણ મુશ્કેલી જણાય તો 9601409876 પર આજે જ મેસેજ કરો અને કોલ કરો. વિડીયોમાં આપેલી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, જે તમને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચાડી શકશે. તો અહીંયા આપણે ચાઇલ્ડ હેલ્થ 2024નું પેપર પૂર્ણ કરીએ છીએ. આગળ આપણે ઘણા બધા હજી પેપર જોવાના છે, તો ચોક્કસ ચેનલની સાથે બની રહો. આપના મિત્રો સાથે પણ ચેનલને લિંક આપો અને એમને પણ કહો, વિડીયો આપને જો ગમતા હોય તો એમના માટે પણ આપ મદદ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.